માગણ આવે ને તો બધા એમ કે આગળ જાઓ, આગળ આગળ જાઓ, આગળ આગળ, ઠેઠ સુધી તારા જેવા છે, જ્યાં જાય. આ એક બટકું રોટલા હાટું બાપુ જો આપણને એટલી ખબર ન પડે, ભીખ માણા ચારે માગે? પેટમાં વરાળું નીકળતી હોય એટલે બાપુ કોઈને ભીખ માગવી નથી ગમતી. ગામડામાં તો હજી સારું છે, સિટીમાં તો બાપુ કોઈ દેતું જ નથી. આગળ જા આગળ જા જ કરે, એટલે આગળ ક્યાં ભોગાવામાં જાય? સતી તોરલ બાપુ ઇતિહાસ આપણો જાણીતો છે બાપુ. તમે વિચાર તો કરો, એક સાધુને જમાડવા હાટું પોતાનો દેહ અડાણે મૂકી દીધો. વાણિયાને એમ કે કે સાધુને જમાડવા વસ્તુ આપ, મારો દેહ હું તને તારા મેલે રાતે હોંપી દઈશ. બાપુ વિચાર તો કરો, શું આ બાપુ દેહ આશરા ધર્મની કિંમત શું હશે? આપણે નકરા રોલ કરવામાંથી જ ઊંચા નથી આવતા. એવા બાપુ ગાળિયા થયા છે બુદ્ધિના. આપણને એમ થાય, એક એક બે ભાઈબંધ હતા ને, કાંઈ ધંધો ન કરે, તળાવની પાળે બે ટાઈમ થાય એટલે ઘરે આવીને જમી જાય ને કપડાં બદલાવી જાય, નાહી ધોઈને પાછા વ્યા જાય. એના બાપાને કે કાંઈક તો કામ કરો. એટલે બે ભાઈબંધ અહીંયા બેઠા હતા ને, પછી એમને બે બે ભાઈબંધ વાતો કરતા હતા. એ કે હાલને કાંઈક ધંધો કરીએ, ઘરે જઈને ડખા થાય, ભલામણ મજા નથી આવતી. હવે હા વરામાં અટક્યા હોય કે બે રૂપિયામાં કપા વીણવા જાય નહીં, એને પાથરું પૈસા વાળું થવું હોય. ઓલો કે આ ધંધો કરીને આ કરીને આ કરીને આ કરીને, ધંધો એ કઈ મગજમાં બેઠો નહીં. પછી એકે કીધું મને એક ધંધો શું છે? કે શું? એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દે. હાલ મૂળ તો ઘરે પૈસાની લપસે ને પૈસા આપી પછી શું? એ કે બે ત્રણ તિજોરીઓ ભરીને કે પછી બધું હંકેલી લઈશું. એ કે હા એ વાત સાચી તારી, લે. એ કર્યું બધું ભેગું. એ કે હું મળું પૈસા બનાવવા અને તું હો હો ના ડટા મૈન બનાવવા, બે તિજોરી ભરી લઈ પછી બધું હંકેલી લઈ. મનાણા બાપુ બે પૈસા બનાવવા, અડધી તિજોરી ભરાણી ને ત્યાં ઓલાનું ધ્યાન જોઈ કે ઉપર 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 કે ભૂલ થઈ ગઈ. આમ આમ સરસ બનાવેલી હો ભાઈ, આ ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો ને, પણ સિક્કો પંદર નો લાગ્યો. પંદર ની નોટ લઈને ક્યાં જવું? દસ ની, વીસ ની, પચાસ ની, સો ની તો બધી બરોબર, પણ સિક્કો પંદર નો લાગ્યો. એ કે આ જોતો ખરો સિક્કો પંદર નો લાગ્યો. એ કે શાંતિ રાખીને ગામડામાં જવાય. ગામડામાં કોઈક ડોશમાં દુકાને બેઠા હોય, કોઈક ડોહા બાપા બેઠા હોય, નાની નાની દુકાન અહીંયા એમને ન ખબર હોય કે હાલી જાય. તમારે ગામ જેવું ગામ હતું ને, અહીંયા આવ્યા અને ઝાંપામાં એક બાપા દુકાન નાખીને બેઠા હતા, ચોકલેટ પીપરમેન્ટ વેચતા છે. એ કે બાપા પંદર ના છૂટા આપશો? એ કે હા લાવો ને આપું. પંદર ની નોટ આપીને તો બાપા સકરી ખાઈ ગયા. એટલે કે પંદર ની નોટ આ ચારે બહાર પડી? કે હમણાં બહાર પડી, તમને ખબર નથી? કે અમારા છોકરા રોજ શહેરમાં જાય પણ કોઈ બોલ્યું નહીં. એ કે દેવાય તો દેવો, કે અમે થોડું જૂઠું બોલતા હઈશું. એ કે ના ના આપું, એમાં કાંઈ વાંધો નહીં, પણ એ કે પંદર નો આપું, ચૌદ આપું. ઓલા અમને એમ થયું કે આનો એક આઠા નથી આવ્યો, રૂપિયો રૂપિયામાં આમનો જીવ બગડ્યો. એ કે રૂપિયામાં તમારો જીવ બગડ્યો, લઈ લો, એ ચૌદ આપો. બાપાએ ટેબલનું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી.
ઓલા છોકરા સકરી ખાઈ ગયા. એ કે બાપા કે હા, એ કે હાથ હાથની ચારે બહાર પડી, કે મેં તારી પેલા કારખાનું નાખ્યું હતું, તારે પંદરની ભૂલ થઈ, મારે હાથની દેવા બુદ્ધિના ગાળિયા ન કહેવાય તે બીજું શું કહેવાય? હવે આમને આમને મોંઘવારી નડે. અરે જોવો તો ખરા એવા બુદ્ધિના એક બાપા ઝવેરીની દુકાને ગયા, એક બી મોતી લઈને માળા કરાવવા. એટલે ઝવેરીને કીધું એ કે ઝવેરી કાકા એક આ એકવી મોતીની માળા મને કરી દ્યો ને. એટલે આમ બાપાએ મોતી જોયા ને, પણ ત્યાં તો ઝવેરીની નજર ચોંટી છે કે હા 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 આ મોતી આવ્યા ક્યાંથી, કેવા કિંમતી મોતી. એટલે એ તો એને ઓળખતો હોય ને, આપણને તો ખબર ન હોય. એટલે એ કે બાપા આ મોતી તમે લાવ્યા ક્યાંથી? એ કે ભાઈ મારી દીકરી અમેરિકા રહે છે, ત્યાંથી એને મોકલાવ્યા. એને કીધું બાપા તમે એકવી મોતીની માળા કરીને પહેરજો. એ કે ઉભા રહો, હું ગણી લઉં, આમાં જો એકાદી મોતી આગુ પાછું હોય તો મારી પેઢી વેકું તો ન મેળ પડે. ઈ એની બુદ્ધિ બગડેલી ને તે ઈ માંડ્યો ગણવા, એક બે ત્રણ ચાર, એક ખિસ્સામાં નાખી દીધું. એ કે જો એક વી નથી તમારે ગણવા ગણી જો વીસ છે. એ કે પણ હું ઘરેથી ને એક વી ગણીને લાવ્યો છું, પણ કે આ તમારી સામે પડ્યા. બાપા મીડ્યા ગણવા, હા એક બે ત્રણ ચાર, બાપા એક ખિસ્સામાં નાખી દીધું. એ કે હા વીસ છે. ઓગણી કરીને આપ્યા અને ઓલે હડફામાં કાઢી નાખ્યું, એ નાખવું પડ્યું. ત્યાં આપણને એમ ઝવેરીના વખાણ કરું બાપાના વખાણ કરવા? એ કે ભલે બેટા મારા ત્યાં લઈ લીધું, નો નાખતો. કોના વખાણ કરવામાં? એવું ન માનવું કે આ અભણ માણસ છે, ગામડાનો માણસ, એને ખબર ન પડે. એ બાપુ આપણો સોદો કરી નાખે, ખબર ન પડે. હા, ભણેલાને બાપુ સક્રિય નાખી દે. આપણે ઓલરાઉન્ડ જેવી કોઈ વાત જ ન વિચારવી. મારો નાથ તરાજ્યો હોય તો જ બધું હાલે, બાકી સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન. કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. અર્જુન ગાંડીવની ફણસ પકડીને છૂટી મૂકે ને કુરુક્ષેત્રના મેદાનના પડ ધ્રુજતા હતા. ઈનો ઈ અર્જુન બાપુ હસ્તિનાપુરથી દ્વારકા જતો હતો ને ગાંડીવ ખંભામાં હતું તો લૂંટાઈ ગયો. શું કામ? સમય વિયો ગયો. એમ સમયની બલિહારી છે. તમે હું આજ મળ્યા છે, કાલ મળવાનું છે, વાત ખોટી છે. વર્તમાનમાં જીવો. ઘણા એમ કે ઓલા ભવમાં આમ ને પૂંછડામાં આમ ઓલા મળ્યો એ સુધારી લો ને કાલની ખબર નથી ને ભવની શું ખોડો રહ્યા રહ્યા. અને કોઈને ખબર હોય તો કહો, જવાનું ગમી હોય એ ન કદાચ ખબર, પણ આવ્યા છો ક્યાંથી કોઈને ખબર છે? ત્યાં હું ખોડવી હોય આ ભવની. વર્તમાનમાં જીવો, ભૂતકાળને ભવિષ્યકાળને યાદ કરવાની કોઈ જરૂર જ નથી. આપણે રામચરિત માનસની કથાના મંડપમાં સંતવાણીના પ્રોગ્રામમાં બેઠા છીએ, બસ કાલની વાત કાલ જવા દો, એટલું જ રાખો.
બધા કે કાલે આમ કરવું છે ને બે દી પછી આમ કરવું છે ને મહિના પછી આમ કરવું, ત્યાં ફડાક્યો ફૂટી જાય, લ્યો બધું રહ્યું. એટલે આ કાંઈ નથી થતું. મારા રામ વર્તમાનમાં જીવો, મોજ આવશે. હા, હળવા ફૂલ થઈ જાય, કોઈની માથે વજન છે નહીં, બધા લઈ લઈને ફરે છે. એટલે આ ગોરો કહે છે, ભાંગેલ ભુજાયું એનું ભાંગેલ માથું ને ભાંગી ગયા છે બાળકના બે પગ, અંગનો આકાર એકે મળે નહીં, એના હાડ કે હાડ કાયલા. જેટલા જેટલા મહાપુરુષોએ બાપુ ભજન કર્યા છે ને, એના આપને ધરતીના બાપુ કડા ભેળા કર્યા ને ત્યાં ઈશ્વરનો ભેટો થયો છે. દીકરા કાપવા પડ્યા, જેલમાં ગયા, હોળીએ સીડ્યા, કાંઈક કર્યું બાપુ. તમે જોવો, બૈરા આપ્યા. આપણે કાંઈ કરવાનું નથી, કેવલ નામ આધાર. કંઈક સદગુરુ મહારાજે શબ્દ આપ્યો, એ શબ્દનું ભજન કરવાનું છે, કાંઈ કરવાનું નથી. પણ આપણે ટાઈમ જ નથી. એટલે સવારે આમ ગોરો ભગત કહે છે, એ એવું પગના તળિયે, એ એવું માટીમાંથી મળ્યું રે, એ જોતા મારી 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 નજરે ચડ્યો એવા શ્રી હરિ તમને. ભજતા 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 રે, એ બાળક મારો મારો ગયો છે મરી, એવું ધ્યાન ધરીને ગુરુ ભજતા.
ભજદાર એ બાળક મારું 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 ગયું છે મરી, એવો ધ્યાન ધરીને, એવો ધ્યાન ધરીને જગત બધી મેણા દે છે ને કેર કર્યો તે કુભાર. આ જગત ને ભગત ને બાપુ કોઈ દી મેળ નથી પીડ્યો. ભક્તિ.